ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું ખેડબ્રહ્મા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા દારૂ જુગાર ગાંજા સામે કાર્યવાહી કરવા માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું ખેડબ્રહ્મા ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં ખેડબ્રહ્મા તાલુકો અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી બાદ કોંગ્રેસના કાર્યકરો અને મોટી સંખ્યામાં સમર્થકોએ ખેડ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ આવેદનપત્રમાં વિસ્તારમાં ચાલતા દારૂ જુગાર ચરસ અને ગાંજા સહિતના તમામ ગેરકાયદેસર ધંધાને તાત્કાલિક બંધ કરાવવાની માંગણી કરવામાં આવી હતી ઉપર તાત્કાલિક અંકુશ લાવવાનો અત્યંત જરૂરી છે આ મામલે તંત્ર દ્વારા કડક અને નક્કર પગલાં લેવાય તેવી ભારપૂર્વક માંગણી કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં જીજ્ઞેશ મેવાણીના સમર્થકો કોંગ્રેસના કાર્યકર્તા સૂત્રોચ્યાર સાથે પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેમાં ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભવર્ષી ચંદાવત ખેડબ્રહ્મા શહેર પ્રમુખ અમિતભાઈ શર્મા તથા રસિકભાઈ પરમાર ગોવિંદભાઈ પરમાર અનિલભાઈ વણજારા અરવિંદભાઈ તથા જીતેન્દ્રભાઈ વકીલ તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્ય તથા તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો તથા કોંગ્રેસના કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા